જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં છે ને અમે મજામાં જ છે. તો જો અટાણે વાગ્યા છે 7 અને સૂર્યોદય તો વહેલું નીકળે ગયા, પણ મેં રોટલી ને બધું કામ કર્યું. મારે કામ ઉપર જવું હતું ને, તો હું કહું વહેલેરું પહેલાં હું બધું કામ પતાવે ને પછી વિડીયોની શરૂઆત કરા. તો કામી જવાનું ટાણું થઈ જાય, તો જે મારે 10-15 મિનિટની વાર છે, તો મેં કહ્યું હાલો વિડીયોની શરૂઆત કરી દા અટાણેથી. અને દેખો જો અટાણે કે મકાન આડા હે તે સૂર્યોદય તો ન દેખાય, પણ માણસની અવર જવર ચાલુ છે કામ બરાવની. આપણે લુગડા કાલે ધોવાને સૂકવી નાખ્યા હતા ને જો કામ કમ્પ્લીટ થઈ ગયું બધું. એક ડસ્ટબિન પડી તો એ આગળ આપણે હું જાય ને હેઠી તાર લેતી જા. અને હું થઈ ગઈ તૈયાર. એ આગળ 10-15 મિનિટમાં નીકળવાનું હોય તો હું હાલો વિડીયોની શરૂઆત કરે તા અને પછી જ નીકળીએ. તો એવું બધું છે. આપણે હું પાણી પીવા બેઠી હતી ને તો મને મારી મેડમે અંજીર લેવાને દીધા. બે તા ખાઈ ગઈ તો મને યાદ આવ્યું કે હાલો આડો ગુલાબી કલરના હે તો એનો વીડિયો આપણે બનાવીએ. કે લીલા કલરના તમે ઘણી ફેરે દેખાડ્યા, પણ ગુલાબી કલરના નહીં દેખાડ્યા હોય. તો લીલા અંજીર હોય ને ગુલાબી કલરના હોય ને આ ખાધે એટલા મીઠા હે કે એની વાત જ પૂછો મેં એવા. તો એ અકડી મને કે તારા કિસ્મતમાં કે હે તે શિયાર જ જડ્યા કે બીજા કે જે નથી પાક્યા કે તે શિયાર લઈને આવી. હું કે શિયાર તો શિયાર લાવીને હું કે મીઠી ના હે એકદમ. તે વારે ફેર આવે ને તારી અપડાવે ને રાખે જ. તે અકડી આજે આવી તારે મને કે આજ છે નહીં કે હાલ જોવે આવા. તે ગઈ હતી તે પછી જો શિયાર લેવી. હું અકડી પાણી પીવા બેઠી હતી તે યાદ આવ્યું. ગરમી બહુ જ છે તે હું હાલ જરાક પોરો ખાઈ લે ને પછી કામ કરાવું કા. તે જો રહોડાનું તો આખું કામ પૂરું થઈ ગયું. આકોર બારોબાર મોટોથી બગીચો હે ને ઝાડવા હે એકદમ રૂપાળા. ને મકાન તો એનું બહુ જબરીનું હે, અતિ એટલે અતિ જબરીનું હે. આકોર ચાલે ને આકોર બારોબાર તો જોવો જ, એટલું તો બારોબાર હે. ત્રણ માળનું હે. તો મેં લુવે તો લીધું હોય જે હંજવારી પોતું ને એ ઉપલે માળી એક લુવાના બાકી છે, એટલું કામ છે બાકી છે. તો મેં કાલે ચાક પોરો ખાઈ લે ને પછી કરા. બારોબારનું કામ તો એની ફિનિશ કરી દીધું. બારોબાર તો મારે કંઈ કરવા પૂરતું છે જ નહીં, એની ધોવે ને બધી જો ખુરશી બુડસીયું નુસ્યું મૂકી દીધી. એટલે બારોબાર મારે કંઈ છે નહીં. તો હાલો કોઈની મીઠા મીઠા અંજીર ખાવા હોય તો.
ઘરમાં હે ને, એના ઘરમાં હે ને વસ્તુ એવી મસ્તીની મસ્તીની બધી હે કે હા, આપણે જોઈએ તો જોયા રાખીએ. જે ઝીણકું ખહલું ને એવા હાવ દુનિયાના ઓલા બાજ ને બહુ જૂનવાણી જૂનવાણી વસ્તુ આપણે ન જોઈએ ને એવી એના ઘરમાં રૂપાળી મસ્તીની આ વસ્તુ બહુ જ છે અતિ. આ ગેસ છે તો બહુ એવી મસ્તીની છે. જો આમાં મઢેલ ઓવન ને ફેરેન ને બધા એમાં જ છે મઢેલ. આ ફ્રીજ ને એવા કાહવેનું મશીન ને સાની ગરમ પાણીનું એ બધા પડ્યા. એટલે આના ઘરમાં વસ્તુ આપણે જે કંઈ ન જોઈએ હોય ને એવી વસ્તુ છે. પણ આપણે બધાયનો વીડિયો ન ઉતારે શકીએ કે કેમેરા હે શેરી કરો એટલે બધા વીડિયો તો આપણે ન ઉતારે શકીએ. એને પૂછ્યું ને તો વાંધો ન આવે. ચાલો, અટાણે વાગ્યો 1 અને હું બસ જો બેહી ગઈ બપોરા કરવા. બપોરામાં ભાત હે, વાલનું શાક હે, બ્રેડ હે અને આ મોટા વાલ હોય ને એને બાફે ને એમાં લીંબુ ને જેતીનું તેલ ને નાખે ને એ હે. તડકાને ખાવાની તો મરજી નથી, પણ મેડમ રાંધીને ગઈ ને મને કે ખાઈ લીજે એ કે. મેં કહું હાલો તો હું ખાઈ લઈ એવું. તો એ સારું થાય ને જો બસ ખાવા બેઠી ને આમાં જો તલવારનું રૂપાળું મસ્તીનું પાઉં હે. તો હાલો કોઈને ખાવું હોય તો. હું જો બપોરા કરા. જો ભગવાનની દયા હે કે મેં 7 વર્ષમાં જે કોઈ દી ટિફિન નથી બાંધ્યું, બાંધવું પડે પણ આપણે કહેલું નથી, તો માતાજીની દયા હે ને તે જ્યાં જ્યાં ને અમારે તો ખાવાનું આપે જ, એટલે વાંધો નથી આવ્યો. નકો આપણે અમુક અમુક ઠેકાણે કાયમી જઈએ ને ના આપણે ભેગું ટિફિન બાંધે જવું પડે. પણ મારે તો દયા હે એની મારા સારું થઈ ને રાંધ્યું તું કે તું ખાજે, પણ ગરમીના હિસાબે તડકાના હિસાબે કંઈ ખાવાની મરજી નથી થતી ને એટલે મેં થોડું થોડું લીધું ને આવે ની બાધી ખરી. ઓલે ફરી મને ખીચકાતી હતી. અને આમાં હે મોસંબીનું જ્યુસ, તો એ બસ જો પીએ. હાલો ખાઈ લઈએ ને તમે હાલો બપોરા કરવા.
તો જો અટાણે વાગ્યા શિયાળના જેનું કાર નહીં હુવા ગઈ હતી ને તે ટગડી ઉઠી. શિયાળ જો અગડી બસ 4 વાગે ઉઠી, ઉઠે ને સીધું તરબૂચ લીધું, એટલે તરબૂચ ખાવું. પછી નિર્મલ આવીએ ને તાર સા કરે ને તાર સા પીવું તો મોઠી હું તરબૂચ ખાઈ લઉં. તરબૂચ છે જબરીનું, મોટા મોટા આવે. આપણે ઝીણકું લેવું પણ ઝીણકા આવતા ને મોટા મોટા આવે તે ડૂકે નહીં બાપ. તો હું ચાલો મોઠી હું કહીને તરબૂચ મોરે ખાઈ લઉં, તડકાની ઓળખ નથી થતી કંઈ. તડકો એકદમ હે, જો એકદમ મસ્ત મજાનું હે, એવું ઘરે જ ભરો ને એવું મીઠું હે એકદમ. હાલો કોઈને ખાવું હોય તે બહુ મીઠું છે એકદમ, ગર્યું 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 હાકર જેવું.
આ તો હજી નાનું હે, આથી મોટા મોટા હોય તરબૂચ. મેં એવડા તરબૂચ આપણે ઇન્ડિયામાં કાંઈ નથી દીઠા. હા, તો તગારામાં નોહમાં એવડા એવડા તરબૂચ છે. એવડી સીટ તો એક તો ડૂકે નહીં બાપ. હજી તો એટલું અડધું નથી ડૂક્યું, હજી એટલું બે દીથિયાને ખાઈએ, હજી અડધું હોય. તો હાલો તમે તરબૂચ ખાવા. અને તરબૂચ ભેગું હેરલીમ, હેરલીમ ને તરબૂચ ખાવાની મજા આવે. કોઈ ટ્રાય ન કરી હોય તો કરજો ચોક્કસ. મારે અટાણે થઈ રહ્યું ન, હું તો મને તો એ ભાવે હેરલીમ ને તરબૂચ બે ભેગા બહુ મસ્ત લાગે. તો હાલો હું ખાઈ લઉં ને તમારે ખાવું હોય તો હાલો. આપણી ડીશ થઈ ગઈ કમ્પ્લીટ. આ સિટીમાં નજારો જો. અટાણે હે ને બાર બાર બેહે ને પવન એકદમ મજા આવે ખાવાની.
અટાણે વાગ્યા 7:30 અને મેં રાંધી લીધું. અને રાંધવામાં આજ આપણે કીધા સોલે સાવલ. તો બસ જો એ કરીને કમ્પ્લીટ કરી લીધા. રંધાઈ ગયું નાકોર તડકાનું ગયું ને દી તે 7:30 થયા પછી તો ઉસો હે, એટલે આ સાઈડથી સીધો આખુંમાં આવે ને એટલે બહુ કંઈ દેખાતું નથી. જોવો જેણે ફોનમાં મને તો કંઈ નથી દેખાતું, ફોનમાં કારું કારું દેખાતું હે. હું આ બારી આવે ને તો મને આ હરફનું યાદ આવે, ચાર આ બારી આવે ને ત્યારે મને હરફનું જ યાદ આવે. તો હાલો મેં સોલે સાવલ બનાવ્યા એ તમને દેખાડે દા. અને મેં જો બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ. તો છે ને આમાં જો આપણે ભાત બનાવી લીધા અને આમાં સોલે બનાવ્યા. તો મસ્ત મજાનું સોલે ચાવલ કરી લીધું અને નીતા હારું નીકળ્યા કાઢી લીધા. તો એના હારું કમ્પ્લીટ કરી લીધું. નીતા વહી ગઈ કામી અને મેં રાંધીને બસ કમ્પ્લીટ થઈ ગયું બધું. એવું એ અટાણે કંઈ કામ હે નહીં, નાહી ધોવા લીધું. તો બસ જો એવું છે. અને હું કાલો અટાણે વિડીયો અટાણે ચાલુ કરે દા ને કી કીધું હેરખું આવે હાઈ જોવા તો અડધું કારું આવે અડધું ધોરું આવે, હેરખું જોઈએ એવો વિડીયો નથી આવતો. એવું હે બધું જોવો જણી.
અહીં રાખા તો હજી થોડુંક ચોખ્ખું આવે, બાકી નકર આ કોરથી થોડોક પ્રકાશ આવે તો થોડુંક ઓલું આવે ને આ કોરથી અંધારા જેવું આવે. તો એવું હે રંધાઈ ગયું અને મારે અગડી જોઈ બસ કેમી જવું, નીતા વહી ગઈ ને મારે જવું કેમી. તો મેં આજે વેલેરું રાંધી લીધું, નકર રાંધીએ તો મોડું ને વ્યારો મોડેરો કરીએ, પણ અટાણે કેમી જવું હતું ને એટલે વેલેરું રાંધી લીધું કે વાહે બાપ દીકરાને ઉપાધિ નહીં. તો જો નીતા હારું મેં નીકળ્યું ટેલામાં નાખી લીધું કે એણે સોલે સાવલ ભાવે, હું તો કંઈ ખાની વાંજેરના જે હોય એ ખાઈ લા, એટલે મેં તો કોઈ દી નથી લઈ જતી, પણ નીતા હારું થઈને મેં નાખ્યું. તો બે મા દીકરી એક જ જગ્યાએ કે જઈએ, પણ વાહામાં કારક હોય કારક ભેગું હોય. કાલે મા દીકરીને ભેગું હતું, આજ નીતાને 2 કલાક વહેલું હોય ને મારે 2 કલાક મોડું હોય, પાછું કાલે પ્રમાણે દિન ભરે પાછું બેને ભેગું હોય. તો કારક એવું વાહામાં હોય ને કારક ભેગું હોય. તો મારે જે 15 મિનિટનો 20 મિનિટનો ટાઈમ છે, તો 15-20 મિનિટમાં હું હમણાં આગળ નીકળ્યા ને પછી મારી દીકરી બે પાછી ભેગી ભાગે આવ્યું. તો આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો જરૂર કોમેન્ટ કરજો અને બસ પાછા કંઈક નવા વિડીયા સાથે આપણી કાલે પાછા નવા મળીએ વરે. તો હાલો, bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.